પ્રિયજનો, દિવાળીની ખૂબ ખૂબ વધાઈ, નૂતન વર્ષના અભિનંદન. શ્રી વલ્લભના સેવક તરીકે એ જ હું વિનંતી પ્રભુને કરું કે શ્રી હરિરાય ચરણોની વલ્લભ સાખીનું સ્મરણ રહે. હા હા માનો કહત હો કરી ગિરિધર સો નેહ, બહુરી ન એસી પાવહી ઉત્તમ માનુષ દેહ. આ ઉત્તમ મનુષ્ય દેહ મળ્યો છે તો હરિરાયજી ખૂબ ભારપૂર્વક કહે છે કે ગિરધર સાથે તમે પ્રેમ કરી લો, ફરી ફરીને આવો માનવ દેહ મળવાનો નથી. એ જ રીતે શ્રીમદ ભાગવતમાં પણ કહ્યું કે દેહધારીઓમાં મનુષ્ય દેહ દુર્લભ છે, વળી એ ક્ષણ ભંગુર છે, એમાંય ભગવાનના પ્રિય ભક્તના દર્શન તો બહુ દુર્લભ છે. તો નૂતન વર્ષમાં શ્રી પ્રભુ અને શ્રી પ્રભુના ભક્તોના દર્શન શ્રી મહાપ્રભુજીની કૃપાથી મને સતત થતા રહે એ જ પ્રભુને વિનંતી કરું છું. અને આજે હું વર્ષાને પણ જે કીર્તનો પણ કરીને પ્રભુને લાડ લડાવતી હતી તેને યાદ કરીને હું એને કીર્તાંજલિ એ પણ અર્પણ કરી રહ્યો છું. અને આ અંજલિને સરકાર શ્રી પરમ પૂજ્ય ગોસ્વામી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી વચનામૃતથી સિંચી છે, અધૂરાને મધુરા કર્યા છે, ભૂષણ બનાવ્યું છે મારી અંજલિને. એમનો ખૂબ ખૂબ આભારી છું, દંડવત પ્રણામ કરું છું. અને સાથે સાથે ભાઈ દીપેન, બેન દીપાંગી અને ભાઈ વિયોસા, આ બધાએ આના માટે મને જે મદદ કરી છે તેમને પણ યાદ કરી એમને પણ વંદન કરું છું, આભાર માનું છું. પુનઃ નૂતન વર્ષની ખૂબ ખૂબ વધાઈ. જય શ્રી કૃષ્ણ, વંદન.
શ્રી ગોવર્ધન નાથ કી જય. પ્રભુ જ્યારે જીવનો હાથ પકડે છે ત્યારે જન્મ મરણના બંધન પણ બાધારૂપ બનતા નથી. હું દીપાંકી સોની ખૂબ આદર સાથે આ વાત મૂકી રહી છું કે ભરૂચ પુષ્ટિ પરિવારના વડીલ એટલે કે અમારા પિયુષ કાકાના ધર્મપત્ની વર્ષાબેન પિયુષ પરીખ શ્રીજી ચરણ પામ્યા છે. વર્ષા કાકીની એકે એક વૃત્તિ અને પ્રવૃત્તિ પિયુષ કાકાના પ્રભુ સમર્પિત જીવનને સુસંગત હતી. શાંત, નિખાલસ, પુષ્ટિ કલાઓના જ્ઞાતા અને સંગીત વિશારદ એવા વર્ષા કાકીને ગમતી કીર્તન ભક્તિનું પુનઃ અદૃશ્ય અને અલૌકિક રીતે રસપાન કરે એ આશયથી પિયુષ કાકાના મુખેથી ગવાયેલા અને રેકોર્ડ થયેલા કીર્તનની એક હારમાળા રચવાનો નમ્ર પ્રયાસ કરીએ છીએ. દીપેન સોનીના પુષ્ટિ સંગીત અને રેકોર્ડિંગ ટેકનિકના સથવારે આ સુઆયોજન પૂર્ણ થાય એવી પ્રભુને અરજ. આ તબક્કે કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના આશીર્વચન સાંભળી કીર્તનનો આનંદ લઈએ.
કૃષ્ણ વંદે જગદગુરુ. સુપ્રસિદ્ધ સંપ્રદાયના વિદ્વાન અને કહેતા આનંદ છે કે કાંકરોલી ઘરના અનન્ય અને પ્રિય સેવક એવા ડૉક્ટર પિયુષભાઈ પરીખ અને એમના ધર્મપત્ની શ્રી વર્ષાબેન, જેમણે ભગવત સેવામાં પોતાનું જીવન સમર્પિત કર્યું અને કીર્તન સેવા દ્વારા અનેક પ્રકારની વિવિધ સેવાઓ દ્વારા પ્રભુને લાડ લડાવવાનો જે અદ્ભુત આનંદ માણ્યો છે, એવા શ્રી વર્ષાબેન આજે આપણી વચ્ચે નથી. એ સિવાય પિયુષભાઈના ચિરંજીવ ચિરાગભાઈ અને ચિંતનભાઈ, જે તબલા અને શાસ્ત્રીય સંગીતમાં વિશિષ્ટ મહારત હાંસલ કરેલી હતી, એ પણ આજે આપણી વચ્ચે નથી. સંપ્રદાય એની વિશેષ નોંધ લે છે અને આવા ભગવદીઓ જ્યારે આ જગતને છોડીને ઉપર જતા હોય ત્યારે દુઃખની અનુભૂતિ ન કરતા એવું માનવું જોઈએ કે પ્રભુને ઉપર જરૂર છે. એ જ આશયથી ડૉક્ટર પિયુષભાઈએ વર્ષાબેનના જેટલા પસંદના કીર્તનો હતા અને જેના દ્વારા એ પ્રભુને લાડ લડાવતા હતા એવા કીર્તનો ગાઈને એક સુંદર સીડી તૈયાર કરી અને એ સીડી સમસ્ત વૈષ્ણવોને આપવાનો એમનો એક ભગીરથ મનોરથ થયો છે. હું ડૉક્ટર પિયુષભાઈને ખૂબ ખૂબ શુભકામના પાઠવું, અભિનંદન પાઠવું અને જે રીતે પ્રભુની સેવામાં એમનું મન છે એ જ રીતે પ્રભુની સેવામાં એમનું મન બની રહે એ જ પ્રભુના ચરણોમાં અભ્યર્થના સાથે વિરમું છું.
શ્રી વલ્લભ ચરણ શરણ જાય, સબ સુખ તું લહેરે. શ્રી વલ્લભ ચરણ શરણ જાય, સબ સુખ તું લહેરે. રસના ગુણ ગાય ગાય, રસના ગુણ ગાય ગાય, દર્શન પ્રસાદ પાય, ઓર કાજ ત્યાગ ભાગ, વલ્લભ રતિ ગહેરે. શ્રી વલ્લભ ચરણ શરણ જાય, સબ સુખ તું લહેરે. રૈન દીન ચિંતત રહું, શ્રી વલ્લભ વિઠલેશ ઇનહી કે રૂપ રહું, ઇનહી રસ બહિરે. શ્રી વિઠ્ઠલ ગિરિધારી શ્રી વિઠ્ઠલ ગિરિધારી, યહી રસ નિબહો ભારી, ચાહે ના જો ચાહે જીએ, તો યહી ચાહ ચહીએ. શ્રી વલ્લભ ચરણ શરણ જાય, સબ સુખ તું લહરે. રન દિન ચિંતત રહું, શ્રી વલ્લભ વિઠલેશ, ઇનહી કે રૂપ રંગ, ઇનહી રસ બહિરે. શ્રી વિઠ્ઠલ ગિરિધારી, યહી રસ નિબહો ભારી, ચાહે ના જો ચાહે જીએ, તો યહી ચાહ ચહી રે. શ્રી વલ્લભ ચરણ શરણ જાય, સબ સુખ તું લહરે, સબ સુખ તું લહરે, સબ સુખ તું લહરે.